માતાના મઢ ગ્રામ પંચાયત ચૂંટણીમાં કાસમ કુંભાર નો વિજય મોરબી જિલ્લાના માંડવી તાલુકાના માતાના મઢ પંચાયતની પંચાયત પદની ચૂંટણીમાં કાસમ કુંભારે પરાજય આપ્યો છે ગામના વિકાસ ના ઉદ્દેશ સાથે લડી ગયેલી આ ચૂંટણીમાં કાસમ કુંભાર ની પ્રભાવશાળી હાજરી અને લોકસંપર્ક કામગીરી મહત્વની ભૂમિકા ભજવી હતી ગામ લોકોએ તેમના પર વિશ્વાસ વ્યક્ત કરતા તેમને બહુમતી થી વિજય બનાવ્યા છે વિકાસમૂલક કામો શિક્ષણ સ્વચ્છતા અને પીયતજીવી સમસ્યાઓના સમાધાન માટે કાસમ ગુંભાર પહેલા દિવસથી હોવાનું જણાવી ચૂક્યા છે તેમની ગામમાં આનંદની લાગણી જોવા મળી રહી છે અને ગામ લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા છે બ્યુરો રિપોર્ટ અવાડિયા કોઈ પણ વિવાદ વગર આટલા

અમે સમગ્ર લખપત તાલુકા મુસ્લિમ સમાજ વતીથી માતા ને મતલબ તમામ હિન્દુ ભાઈનો દિલથી આભાર માનીએ છીએ કે તમે અમને જે સાથ સહકાર આપ્યો છે અને ખાસ તો જે ચૌહાણ પરિવાર બે વખત તમારી સાથે રહ્યો અને બે વખત પોતે હારી પણ જીતાડ્યો છે એ ચૌહાણ પરિવાર નો પર અમે અભિનંદન પાઠીએ છીએ ગામના મહાજન એ પટેલ સમાજ હોય બ્રહ્મ સમાજ હોય ખાસ તો અમારા દલિત સમાજને કે चट्टानी જેમ મજબૂત બનીને અમારી સાથે રહ્યા ગામનો મહાજન સમાજ અમારી સાથે રહ્યો અને અમે આપને વિશ્વાસ અને વચન આપીએ છીએ કે જે લોકોએ અમને મદદ કરી છે સમય આવે અમે મુસ્લિમ સમાજ છે તમને વ્યાજ સહિત પાછો બદલો પણ આપી આપીશું એની પર ખાતરી આપીએ છીએ અને આ ગામમાં مرحوم દાઉદભાઈ કુંભાર અને مرحوم ઉસ્માન કાકાનો مرحوم હાજી જકબા બાપા બાપાએ જે આંબા વાવ્યા હતા એમના ફળ આજે કુંભાર પરિવાર કહી રહ્યો છે ગામમાં એ લોકો જો કોમિયતા ને ભાઈચારો દરેક સારા નશો પ્રસંગો લોકો સાથે સંકળાયેલ રહ્યા અને આજે અમને એ ચીજ પણ ગર્વ છે અમે વાતો કરતા હોઈએ કે દાઉદભાઈ અને ઓસમાન કાકાનો નો ચિલ્લો આજે કુંભાર પરિવાર નિભાવી રહ્યો છે અને તમે અઢીસો મતની ની લીડ આપી સાબિત કર્યું છે કે અમે વધારે છીએ ફરીથી અમને સાથ સહકાર આપનાર તમામ અમે આજે પણ કહીએ છીએ કે અમે મત જ્યારે પણ જાહેર જીવનમાં રહેશું અમે જાત કે કોમવાદ નામે ક્યારે મત નહીએ અને મત નહીં આપીએ જેમને અમને સહકાર આપ્યો છે સામે અમારો ભાઈ હશે અમે અમારા ભાઈ સાથે નહી પણ અમારા હિન્દુ ભાઈઓ સાથે એ પણ વિશ્વાસ આપીએ ફરીથી કચ્છની ધરણીમાં આશાપુરા હાજી કચ્છ કચ્છની કોમી એકતા કચ્છનો ભાઈચારો અને આપણે એકબીજા સાથે મળી રહીએ એવી અલ્લાહ ઈશ્વર ખુદા પાસે પ્રાર્થના ફરીથી સ્વાભિમાન જિંદાબાદ સંવિધાન જિંદાબાદ હિન્દુસ્તાન જિંદાબાદ Yeah